નવરાત્રી માટે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢના ખેલૈયાઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે બજારમાં ચણિયા ચોળી, બંડી અને કોટીની માંગ વધી છે. ઝાલાવાડના પહેરવેશ જેવા કે કોડિયા, કાંબી, કોટી, ચણિયા ચોળીમાં દેશી ભરતકામ કરીને આ બનાવવામાં આવે છે. થાનગઢની દેશી ભરતકામ કરેલ અલગ અલગ ડિઝાઇનની ચણિયાચોળી તેમજ કોટીની માંગ વધુ રહે છે. કોટીની કિંમત 1000થી શરૂ થઈને 2000 સુધીની હોય છે, જ્યારે ચણિયાચોળીની કિંમત 1000થી શરૂ કરીને 5000 સુધીની હોય છે. સ્થાનિક કારીગરો આ કામમાં આવક કરીને મેળવી રહ્યા છે. હાલ નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બજારમાં ચણિયાચોળી તેમજ કોટીની માંગ વધી છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢની દેશી ભરતકામ કરેલ અલગ અલગ ડિઝાઇનની ચણિયાચોળી તેમજ કોટીની માંગ વધુ રહે છે.
અમે 1965થી આ ભરવાડી ધંધામાં લાગેલા છીએ. ત્યારથી અમે આ ભરવાડી ધંધો જાત જાતના ભરતકામ, જાત જાતનું વર્ક કરી અને બનાવીએ છીએ. અને ચણિયાચોળી ઘણા વર્ષથી અમે બનાવીએ છીએ, લગભગ 15 વર્ષથી બનાવીએ છીએ. પણ દેશી ભરતની ચણિયાચોળી અને કચ્છી વર્કની ને દેશી ચણિયાચોળી અમે બનાવીએ છીએ. પાંચાલી ચણિયાચોળી જે કહેવાય એવી ભરવાડ પહેરતા હતા એવી જીમી સેટ પણ બનાવીએ છીએ. અલગ અલગ પેટર્નમાં અમે બનાવીએ છીએ. અને અમારી ચણિયાચોળી જો જોતી હોય તો અમારે માર્ચ મહિનામાં અમને લખાવી દો, એનું જ કામ ખાલી કરીએ છીએ. ભાડે દેવાવાળા હોય અને ટ્રેડિશનલને શોખ હોય એની જ ખાલી બનાવીએ છીએ. વર્ષમાં ખાલી 200-300 ચણિયાચોળી બનાવી, પણ એ અલગ લુકવાળી ચણિયાચોળી અમારી પાસેથી મળી જાય છે. અમારી ચણિયાચોળી રાજકોટ, પછી અમદાવાદ, પછી એથી ઉપર અહીંયા મહેસાણાથી માંડીને ઠેઠ વાપી, વલસાડ, નવસારી, બોમ્બે, અહીંયા બધે જાય છે. ફોરેનમાં પણ અમારી સારી એવી માંગ હોય છે અમારી ચણિયાચોળીની. આ ચણિયાચોળી હાથ ભરતની અમે 20 દિવસે પૂરી થાય છે અમારી. અને અમારે અહીંયા લગભગ 10-12 છોકરીઓને અમે હાથકામ આપીએ છીએ. કામ લઈ જાય, મોતી ટાંકવા, હીરા ટાંકવા બધું લઈ જાય છે. આ 1000થી માંડીને 5-7 હજાર સુધીની અમે ચણિયાચોળી બનાવીએ છીએ. અલગ અલગ પ્રકારની, અલગ અલગ વર્ક આવે છે. કચ્છી વર્ક આવે, રબારી વર્ક આવે, પછી અમારું પાંચાળી વર્ક આવે, પછી ઓલું આરી ભરત આવે, એમ્બ્રોડરી ભરત આવે, ઘણી ડિઝાઇનો. કોમ્પ્યુટરમાં હતું એમ્બ્રોડરીવાળું કામ બહુ કરી આવીએ છીએ. અલગ અલગ ડિઝાઇનની બનાવીએ છીએ અમે ચણિયાચોળી. અને કેડિયા ચોયણા, પછી ભેટિયા, પછી ભરવાડની બધી વસ્તુ જે આવે ને ગામડાવાળા પહેરે. નવરાત્રિના કેડિયામાં અમારું મેન્સવેરમાં તો મોટું મોટું કામકાજ છે. અમે કેડિયા ચોયણા, ભેટિયા, બોરી, પટિયાલા એ બધું જ અમે પોતે બનાવીએ છીએ અહીંયા.
હું અહીંયા 15 વર્ષથી કામ કરું છું અને સ્પેશિયલ આ નવરાત્રિના જે રમતા હોય ને બધા એના માટે બનાવી છે. અને દિવસમાં એકાદી ચોલી થઈ જાય અને 800થી 1000 આસપાસનું થઈ જાય એમ. ડિઝાઇન તો બધી આવે, આમાં અમુક સ્ટેપવાળી આવે, અમુક સિંગલ પેચવાળી આવે, અમરેલા આવે, બધી આવે આમાં. બીજા છે 2-3 છે અને બીજા 12 છે.
હાલ અત્યારે નવરાત્રિ આવી રહી છે તો અહીંની વસ્તુ સારી આવે છે અને હું અને મારા પપ્પા અહીંયાથી જ બધું લઈ, કેડિયું, બંડી ને મોજડીને બધું. અહીંની સારી હોય છે ને ટેકાઉ પણ સારી હોય છે ને અમારો પહેલો નંબર પણ આવે છે.
અમે છેલ્લા 5 વર્ષથી અહીંયા લેવા આવી છીએ. અમને નવરાત્રિનો બહુ જ શોખ છે.
અને સરસ દેશી અને વર્ક, ફેન્સી વર્ક ને સરસ હોય છે અને અમને લોકોને બહુ જ ગમે છે અને અમારા સગા સંબંધી માટે પણ અમે લઈ જઈએ છીએ.
શું વસ્તુ લેવા આવો છો?
ચણિયા ચોળી, કોટી, કપલ ડ્રેસ બધું લેવા આવે છે.
કેવું ભરતકામ ને બધું કેવું હોય છે?
છત્રી ને બધું.
ભરતકામ ને બધું કેવું હોય છે?
બહુ જ સરસ હોય છે. અહીંનું વર્ક દેશી હોય છે.
Jayesh Mori, Divyang News, Thangadh, Surendranagar.